ઓમ શ્રી ગણેશાય નમા બોલો શંકર પાર્વતીને જય તો ભક્તો આજનો વિડીયો આપણે લઈને આવી ગયા છે આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાય ભક્તોને જય શંકર પાર્વતી તો ભક્તો આજનો વિડીયો આપણો જે છે એ જયા પાર્વતી વ્રત કથા મહિમા અને વિધિ અને નિયમ તો આપણે આ કથા નો વિડીયો બનાવવાનો છે તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો જેથી કરીને ભગવાન શંકર પાર્વતી આપણી ઉપર ખૂબ જ રાજી થઈ છે વ્રતની વિધિ આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વધ ત્રીજના દિવસે પૂર્ણ કરાય છે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે અને શક્ય હોય તો જ્યાં સુધી આ વ્રત થઈ શકે ત્યાં સુધી આ વ્રત કરવું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને શંકર પાર્વતીનું પૂજન કરવાનું ભોજનમાં ચોખા ખાવાના મીઠી ચીજ ખાવાની નહીં એટલે મિષ્ટાન ગેળા પદાર્થો ખાવાના નથી બની શકે તો એકલા મગ ખાઈને આ વ્રત કરવું વ્રત પૂર્ણ થઈએ સૌભાગ્યવતી સ્ત્રીઓને સૌભાગ્યને લગતા સાધનો શ્રૃંગાર આપો કંકોની શેસી કાજળની ડબ્બી કપડાં શક્તિ પ્રમાણે અથવા વ્રત ઉત્થાપન સમયે બ્રાહ્મણોને ભોજન કરાવવું વાર્તા પહેલાંના સમયમાં એક બ્રાહ્મણ હતો તેનું નામ વામન હતું અને તે તેની પત્ની સૈત્ય એક ગામમાં રહેતા હતા આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ નિષ્ઠા અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન નિર્વાહ કરતા હતા વામન અને સૈત્ય સર્વે વાતે સુખી પણ સવા સવાશેર માટેની ખોટ હતી તેથી સત્ય ખૂબ દુઃખી રહેતી હતી અને મન મને મનમાં વિચાર કરતી હતી કે અરે ભગવાન ભોળા પ્રભુ બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમને વંચિત કેમ રાખ્યા દયા કર ભોળાનાથ દયા કર આમ સૈત્ય રોજ ભગવાનને વિનંતી કરે છે પણ તેની આશા પૂરી થતી નથી એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેની તેને ઘેર પધાર્યા સત્ય અને વામને તેમને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું યથાવિધિ પૂજન કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યની સામે જોયું તો તેના મુખ ઉપર ચિંતા દેખાય નારદજીએ ઉદાસીન ઉદાસીનનું કારણ પૂછ્યું ત્યારે સત્યએ બે હાથ જોડીને કહ્યું દેવર્ષિ પ્રભુ કૃપાથી આપ અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ પણ સવા શેર માટેની ખોટ છે કૃપા કરી આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો ત્યારે નારદજીએ સત્યની વાત સાંભળીને કહ્યું હે વામન સાંભળ અહીંયાથી દક્ષિણ દિશામાં જા ત્યાં એક જંગલ આવશે આ જંગલ બિલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બિલિપત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે ત્યાં જઈ ઘણા સમયથી અપૂજય રહેલા ભગવાનની પૂજા કર સેવા કર અને ભજન કીર્તન કર ભગવાન સદાશે તો ભોળિયા ભગવાન છે તારા ભાવથી ખુશ થઈ જશે અને પછી તારું દુઃખ દૂર થઈ જશે માટે ત્યાં જા આમ કહી જે તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા બ્રાહ્મણ અને બ્રાહ્મણે નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે ઘણે દૂર નીકળી જતા બિલનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતાં એક સ્થળે બિલના સુખ પાંદડાનો ઢગલો દેખાયો પછી તો બંને પતિ પત્નીએ બિલ્લી પત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા જ વખત અપૂજ્ય રહેલું દેખાય છે આજુબાજુની જગ્યા સાફ કરીને એક બાજુ નાની એવી ઝોપડી બાંધીને બે જ રહેવાનું રાખ્યું ખરા અંતકરણથી ભગવાનને સેવા પૂજા કરે છે આમ કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા એક વાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાગ કરડ્યો થે તત્કાળ તેનું મૃત્યુ થયું આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈ બેઠે છે ઘણો સમય વીતી જતા છતાં વામન આવ્યો નહીં તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને પડ્યો હતો ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તેમ જાણી સત્યાને અપાર દુઃખ થયું એ તો ચોધાર આસુએ રડવા લાગી પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે એટલે ભગવાન શંકરને કહ્યું પ્રભુ આપ આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સૈત્યા છે તે જંગલમાં આવ્યા મા પાર્વતી અને ભગવાન શંકરને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સૈત્યા એકદમ ઊભી થઈ ગઈ મા પાર્વતીને બે હાથ જોડીને પગે લાગી અને રડવા લાગી માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી કે હે મારા પતિદેવને જીવિત કરો માં આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે તેમના સિવાય હું જગતમાં જીવી નહીં શકું આટલો કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી ચૈત્યાના માથે હાથ ફેરવીને જગદંબામાં પાર્વતીએ કહ્યું બેટા રડ નહીં ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ વામન આળસ મરડીને ઊભો થઈ ગયો ત્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી કે તેઓ તેમના પગમાં પડી સાષ્ટાંગ દંડવટ પ્રણામ કર્યા પાર્વતીજી એ અને શંકર ભગવાનને બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા તમારું કલ્યાણ થાઓ અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છે માટે હે બ્રાહ્મણ હે સત્યા તમે કાંઈક વરદાન માગો બોલો શું જોઈએ છે સૈત્ય બોલી માતાજી આપણે દયાથી દરેક પ્રકારનો સુખ છે માત્ર સંતાન સુખથીને વંચિત છીએ કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો પાર્વતીજીએ સૈત્યાને કહ્યું પુત્ર સુખ મળે પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય માતાજીનું કહેવું સાંભળીને સત્ય બોલી માં આપ જેમ જેમ કહેશો તેમ તેમ કરવા હું તૈયાર છું માટે કૃપા કરીને આપ કહો પાર્વતીજીએ સત્યને કહ્યું તો સાંભળ આ આવે તે અષાઢ માસની સુદ પક્ષની તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કર તો તારી આશા પરિપૂર્ણ થશે અષાઢ માસની શુદ્ધ તેરસથી વ્રત લેવાનો પછી અષાઢ વદ ત્રીજને દિવસે આ વ્રતનો ઉજવણો કરવાનો પાંચ દિવસ સુધીને એકટાણું કરવાનું મીઠા વગરનું મોડું જમવાનું પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિક સૌભાગ્ય અલંકારો આપવાના આખી રાઈત જાગરણ કરવાનું જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને ભક્તિથી અને વિશ્વાસથી કરવું જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ અને શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે આટલું કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા વામન અને સત્ય તો માતાજીએ બતાવેલા ઉપાય સાંભળીને ખુશખુશાલ થયા પોતાના ઘરે પાછા ફર્યા પછી તો અષાઢ મહિનાનો અષાઢ મહિનો આવ્યો શુદ્ધ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવેલા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું સૌભાગ્યવતે સ્ત્રીઓને જમાડી વસ્ત્રો અલંકારો આપ્યા તેમજ સૌભાગ્ય ચિહ્ન આપ્યા આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સૈત્યની પુત્ર અવતર્યો આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતાં કરતાં આનંદથી રહેવા લાગ્યા પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખમય પસાર કરવા લાગ્યો જય જય પાર્વતી મા જય પાર્વતી મા તો આ જેવી રીતે ભગવાન આપણે ઉપર પ્રસન્ન થયા એવી આ કથા વાંચનારને પણ પ્રસન્ન રહેજો અને બધી મનોકામના પૂર્ણ કરજો અને કથા સાંભળનારની પણ બધી મનોકામના પૂર્ણ કરજો બોલો જયા પાર્વતીની જય તો આ કથા એ પૂર્ણ કરીએ છીએ બોલો શંકર ભગવાનની જય